સાવ પાણીના ભાવે આ ઘર ઘરાવ ગાડી વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ માત્ર 65,000 હોય તો આ ગાડી તમને મળી જશે, તેમાં પણ ફેરફાર થશે. અને ગાડીનું કયું મોડેલ છે, પાર્સિંગ ચાલુ છે કે નથી, કેટલા ઓનર છે, ક્યાં ગાડી જોવા મળશે, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2006ના મોડલની આ ગાડી છે. ગાડી અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને સેકન્ડ ઓનર આ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાવ તો પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી. તમારે ગાડી સીધી લઈ અને તમે સીધી હાંકી શકો છો, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને ગાડીની કિંમતની વાત કરું તો 65,000 કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કારનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, 2026 સુધી પાર્સિંગ ચાલુ છે. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. વિડીયો અંદર ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાંધીનગર પ્રોપર તમને જોવા મળશે. ગાડી લેવી હોય તો ઓનરના તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63513 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.